તો મિત્રો, બધા મને કહેતા કે ઝાલા, તમારે પકોડીની લારી કઈ જગ્યાએ છે? આજે હું લાઈવ લોકેશન બતાવવાનો છું કે મારી લારી કઈ જગ્યા ઉપર છે. તો મિત્રો, પહેલો તો હું તમને વાત કરું કે આ પકોડીની જે જે લોકો કહે છે કે તમારે અહીંયા પકોડીની લારી ઉપર શાયરીઓ લખેલ છે, તો એ વાત સાચી છે. અને જો એકવાર ખાશો તો ચાહક બની જાશો. ખો અને ખવડાવો. ફેમસ ઝાલા પકોડી સેન્ટર. સારી લાગે તો સૌને કહેજો ને ખરાબ લાગે તો અમને કહેજો. મારી ઇન્સ્ટા આઈડી, યુટ્યુબ આઈડી ગીતકાર આશા ઠાકોર, સિંગર શંકરજી ઝાલા. એ વાલમ પકોડી તો ખવરાય, તો જરૂરથી તમારી ગર્લફ્રેન્ડને લઈને આવજો અને સો ટકા પકોડી ખવડાવજો.
તો મિત્રો, આ છે થરાદની બજાર, એટલે થરાદથી પણ અવરાય અને તમારે આ બાજુ છે જો કેનાલ, તો કેનાલેથી પણ અવરાય. અને આ છે વાવ રોડ, ખાનપર ત્રણ રસ્તા, પીએમ પાર્લર. તો મિત્રો, જરૂરથી તમે અમારી ફેમસ ઝાલા પકોડી સેન્ટરની મુલાકાત લેજો અને કેવી લાગે છે તો તમે લોકોને પણ શેર કરજો. અને સો ટકા તમે એકવાર મુલાકાત લેશો તો તમને એવું થશે કે ના, ઝાલા પકોડી સેન્ટરે અમે પકોડી ખાધી અને આવી પકોડી સાહેબ અમે ચાય પણ ના ખાધી, એવું તમે લોકોને કહેશો. તો એકવાર જરૂરથી તમે મુલાકાત લેજો. અને અહીંયા જો લોકેશન પણ સારું છે, તમારે વીડિયો શૂટ કરવો હોય તો પણ લોકેશન સારું છે અને કેટલો સરસ નજારો છે. તો આવજો જરૂરથી અમારી ઝાલા પકોડી સેન્ટરે, લેજો મુલાકાત. જય માતાજી, જય રામાપીર. પગમાં પહેરી પાયલ તને ટોપ લાગે છે, હેજ ફેમસ ઝાલા પકોડી સેન્ટરે તને પકોડી ખવડાવવી છે.
આજ જવાની તારી કાલે રાતી રે. દુઃખ આવશે ત્યારે તમે શું કરો છો રે?